હલે આમાં ગીરી જાવ, આમાં આમાં આ મારું જ ઘર છે, ઉપાધિ જરાય કરતા નહીં, સમજ્યા? આ કોઈ ન આવે.
બરોબર, કાંઈ બીક બીક નહીં ને.
ગીરી જાઓ અંદર, વહી જાઓ અંદર. બીક કાંઈ નહીં જરાય, તમારી બીક જ નહીં રાખવાની. હું અહીં બેઠો તમતાર. હવે તો જાડન થઈને કેવા, જાડન બોન જ છે. જવા
અરે બાપરે, આ મારી બોન ફૂલી ભાગી જાય ને તેદુનું મને હરખો નાવાનો ટાઈમ ન મળતો. આ પેર્યા લુગડે નાવું પડે છે મારે. શ્યાં કતો પતો એનો સડી જાય ને ટાંગા ભાંગી નાખું એની માને. લાય ઓલા સમનિયાને ફોન કરવા દે. હાલો, એટલે કાંઈ અતો પતો લાગ્યો તે તને સોકડીએ સી હાટે બે રહ્યો ભમરારા. 10 દીતાજીની એક ધારો ન્યા ધ્યાન રાખે, કાંઈ એ રીતે કર્યું નહીં. મુજ ઉપડી હેલે એની માને આ શું કરવા દે આવડાને.
બાપ ના બસ જાડો ઘીરે હોય ને તો સારું હો, પકડાઈ જ દઉં જો. લાય જવા, કાયો કા જવા દે.
બારી નીકળ, અહીં નો રેવાય. મારા દીકરા ઘરમાં પૂર્યા આપણને. આ હાક પકડાવાની ગણતરી હોય તો હાલ હાલ
તઈ શું સારું કરતા કમા ખુલી ગયું, નકા આપણે છે ને પૂરીને વહી જાત.
ખુલી નથી જોઈ તો મેં ખેડવી નાખ્યું. હાલ જલ્દી હું અહીંયા આમ બિયા જઈ.
એની માને આ મને હરખું ખાવાનું નથી ભાવતું. મારી બોન ભાગી જઈને કીધું શું કરવું એની માને, શ્યાં અતો પતો મળતો ન. અરે બાપરે, શું છે?
એ જાડા, એ તારી બોન ભાગી જઈ છે કે ન ભાગી ગઈ?
એટલે આખા ગામને ખબર ભાગી જાય, તને અત્યારે ખબર પડી?
એ પણ હા ભાઈ, મને ખબર છે ક્યાં મેં ભારી છે.
ક્યાં હું વાત કરે?
હાલ દેખા.
ફાઈનલ ટાંગા ભાંગી નાખવા હોય ને આજે
હા ના હા, પણ તું ઊભો થા ત્યારે ને.
બસ.
હાલ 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 હાલ
સમજો, આ હંતન બેસ. ઓલો અહીંયા ઓયડીએ નતો એટલે એ હાંક ગયો હોય તો કાવતરું કરવા. આપણે છે ને હંતન બેસ આ બાવરા જેવામાં.
હાલ. એટલે શા તું આવા ઓયડામાં લઈને આવ્યો?
હાલે લે,
કા
તારો બાપ દરવાજો ખેડવી નાખ્યો.
એટલે તારું કહેવાનું એમ છે ભાગી જાય એમ?
હા એ મારતો નહીં બાપ ના.
અરે તારી જાય ના, તું મને ખબર છે તું ટાઈમ બગાડવા અહીંયા લઈને આવ્યો છો.
સમજો. હા ભાઈ રે, આપણને આમ હામાં જીડ્યા ઈવડાઈ ઈ આમ જ જાવ, આગળ નહીં જાવ.
ના
હાલ જટ હાલ, જટ હાલ ને તું
ન્યા જઈને નો નીકળે ને ગરકી દબાઈ હાલ.
હાલ.
હું તને શું કહું છું, ફતે ધ્યાન રાખજે.
એટલે આમાં કેટલે છે હવે મને તું આ ક્યાં ખસકોલામાં કાઢી લાયો?
એ હાલ પર ક્યાંય કે જાયા હોય, દાદા આગળ ન હોય, સમજો. આ જો તો
હા તમારી માને નીકળી બારી નો નીકળ. એ મારી બોનને પકડી ભાગી જઈશ.
હલે આ બધા
બાપ,
હે ચશ્મા તારી જાત ના.
આ બધા ભાગી ગયો, એક મહિનાથી ભાગી ગયો મારી બોનને લઈને. તારી મને તુંય ભાગી જઈ, તુંય ભાગી જઈ. હજી તારે હે ને પૈણવું છે, પૈણવું છે તારે. હારું કર્યું ગોબરા તે કીધું એટલે આ પકડાના, નકર તું પકડા. હાલ તાર બાપા પાસે લઈ જાવો હે ને જેલમાં પુરાઈ દેવો, જેલમાં.
જેલમાં નહીં રાખે,
તે
કા
મારા 21 વરા પૂરા જ નથી થયા.
21 વરા નો જોય, 18 વરાથી ઉપર હોય એટલે ઠોકી જાય તારી જાત
એ
એ લઈ લે દાદા, લઈ લે.
ને. હાલ હાલ હાલ, તારી મને તારો જ કિર્યા જઈને મારો. હાલ.
હાલ હાલ.
અરે બાપ બાપ.